સર, એક દોઢ મહિના પહેલાં જે ડાંગર કૌભાંડ અને ઉચાપતને લઈને જે ફરિયાદ નોંધવામાં આવી છે અને એનો જે મુખ્ય આરોપી છે સુફિયાન, તેનો પણ એક હજી કોન્ટ્રાક્ટ સરકારી ચાલુ છે, શું કહેશો?
જી, ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર ત્રેવીસ ચોવીસમાં ટોટલ ત્રણ કરોડ સડસઠ લાખ જેટલા ડાંગર ગોડાઉન ખાતે ઓછી મળી આવતા નિગમ દ્વારા અમને ફરિયાદ કરવા માટે અધિકૃત કરતા અહીંયાથી એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. સાત ઇસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જે પૈકી એક આરોપીનું નામ સુફિયાન મંડલી છે, જેઓ ડીએસડી કોન્ટ્રાક્ટર હોવાનું માલુમ પડેલ છે અને તેઓનો કોન્ટ્રાક્ટ હજુ પણ ચાલુ હોવા અંગે તારીખ ત્રીજી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વિરમગામ ટાઉન પોલીસ દ્વારા અત્રે એક માહિતી માગવામાં આવેલી છે, જે અમારી કચેરી દ્વારા ચાર ફેબ્રુઆરીના રોજ ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડની વડી કચેરી ખાતે વધુ માહિતી માટે તથા આમાં આગળની કાર્યવાહી કરવા માટે મોકલી આપવામાં આવેલ છે.
સર, મુખ્ય જે આરોપી કેટલા તપાસ કરવામાં આવી છે, શું છે?
તપાસ કરતાં એમ કે જે એ કેટલા આરોપીઓની ધરપકડ થઈ છે કે એવી માહિતી અત્યારે હાલ અમારા જોડે નથી, એમ એ માહિતી આપને પોલીસ સ્ટેશન તરફથી જાણવા મળશે.
સર, આ કેટલા ટાઈમથી આનો કોન્ટ્રાક્ટ હતો એવું કંઈ જાણવા મળ્યું આપણને?
ના, એ માહિતી અમારા જોડે નથી.
વિરમગામ શહેરમાં ડાંગર કૌભાંડમાં એક ખુલાસા થઈ રહ્યા છે. વિરમગામ શહેરમાં જે એકત્રીસ ડિસેમ્બરના રોજ જે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે ટેકાના ભાવે જે ખરીદી કરવામાં આવી હતી તેમાં એક કૌભાંડની લઈને મામલતદાર દ્વારા ત્રણ પોઈન્ટ સડસઠ કરોડની ઉચાપત મામલે કર્મચારી સહિત ઠેકેદારો સહિત સાત શખ્સો સામે ફરિયાદ નોંધવા પામી હતી. ત્યારે આ સમગ્ર મામલે ચાલીસ દિવસ છતાં પણ સુફિયાન નામનો જે મંડલી છે હજી પોલીસ પકડથી દૂર છે. અને બીજી બાજુ એ પણ ખુલાસા થઈ રહ્યા છે કે વિરમગામના જે સરકારી જે અનાજનું ગોડાઉન છે તેમાં હાલ જે વિરમગામ, માંડલ અને દેત્રોજમાં જે સરકારી જે સસ્તા અનાજની દુકાનો છે તેમાં પણ આ ગાડી અને સહિતના જે ડ્રાઈવરોનો જે કોન્ટ્રાક્ટ છે તે પણ હજી યથાવત છે. ત્યારે બીજી બાજુ સમગ્ર મામલે જે મુખ્ય આરોપી જે છે તેનો સરકારી કોન્ટ્રાક્ટ હજુ પણ ચાલુ છે. અને વિરમગામ શહેરમાં જે સમગ્ર ડાંગર કૌભાંડ બાબતે જે મુખ્ય આરોપી જે સુફિયાન મંડલી છે હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ત્યારે અનેક જે ખુલાસા થઈ રહ્યા છે કે સરકારની રહેમ નજર હેઠળ આ સમગ્ર હજી પણ કોન્ટ્રાક્ટ સુફિયાન મંડલી નામનો જે કોન્ટ્રાક્ટ છે તે સરકારી અનાજનો જે પહોંચાડવા માટેનો જે કોન્ટ્રાક્ટ છે તે પણ હજી યથાવત છે. Piyush Gajjar, Sandesh news, Viramgam.